પ્રશ્ન નંબર 1. ભારતમાં માત્ર મહિલાઓની સંખ્યા કેટલી છે? એ 55 કરોડ, બી 65 કરોડ, સી 70 કરોડ, ડી 87 કરોડ. સાચો જવાબ છે બી 65 કરોડ. પ્રશ્ન નંબર 2. સૂર્યદેવના પિતાનું નામ શું હતું? એ અંગીરા, બી બૃહસ્પતિ, સી પ્રજાપતિ દક્ષ, ડી મહર્ષિ કશ્યપ. સાચો જવાબ છે ડી મહર્ષિ કશ્યપ. પ્રશ્ન નંબર 3. ભારત દેશ પાસે કુલ કેટલું સોનું છે? એ 787 ટન, બી 998 ટન, સી 595 ટન, ડી 895 ટન. સાચો જવાબ છે એ 787 ટન. પ્રશ્ન નંબર 4. પાકિસ્તાનમાં સૌથી અમીર હિન્દુ વ્યક્તિ કોણ છે? એ ખાટુમલ, બી દીપક પરવાની, સી નવીન પરવાની, ડી રીતા ઈશ્વર. સાચો જવાબ છે બી દીપક પરવાની. પ્રશ્ન નંબર 5. એરોપ્લેનથી અમેરિકા જવામાં કેટલો સમય લાગે છે? એ 17થી 24 કલાક, બી 10થી 15 કલાક, સી 24થી 36 કલાક, ડી 12થી 24 કલાક. સાચો જવાબ છે એ 17થી 24 કલાક. પ્રશ્ન નંબર 6. સૂર્યદેવના બહેનનું નામ શું છે? એ લક્ષ્મી, બી છઠ દેવી, સી દુર્ગા દેવી, ડી વૈષ્ણો દેવી. સાચો જવાબ છે બી છઠ દેવી. પ્રશ્ન નંબર 7. વિશ્વમાં સૌથી મોંઘું ફળ કયું છે? એ kiwi, B dragon fruit, C યુબરી ખરબૂજા, ડી અનાનસ.
સાચો જવાબ છે સી યુબરી ખરબૂજા. પ્રશ્ન નંબર 8. કયા જીવને બે હૃદય હોય છે? એ ગરોળીને, બી ઓક્ટોપસને, સી સિંહને, ડી હાથીને. સાચો જવાબ છે બી ઓક્ટોપસને. પ્રશ્ન નંબર 9. એનાકોન્ડા સાપનો વજન કેટલો છે? એ 300 kilo, B 500 kilo, C 350 kilo, D 450 kilo. સાચો જવાબ છે ડી 450 કિલો. પ્રશ્ન નંબર 10. કુકડો કયા દેશનું રાષ્ટ્રીય પક્ષી છે? A France, B America, C Iran, D ચીન. સાચો જવાબ છે એ ફ્રાન્સ. પ્રશ્ન નંબર 11. એક્સપ્રેસ ટ્રેનના એક ડબ્બાની કિંમત કેટલી હોય છે? એ 4 કરોડ, બી 2 કરોડ, સી 5 કરોડ, ડી 1 કરોડ. સાચો જવાબ છે બી 2 કરોડ. પ્રશ્ન નંબર 12. આપણા નાકમાં કેટલા હાડકાં હોય છે? એ 5 હાડકાં, બી 4 હાડકાં, સી 2 હાડકાં, ડી 3 હાડકાં. સાચો જવાબ સી 2 હાડકાં. પ્રશ્ન નંબર 13. ભારતનું સૌથી મોટું તળાવ કયું છે? A Wular, B Upper Lake, C Jal Sambhar, D Loktak ઝીલ. સાચો જવાબ છે એ વુલર. પ્રશ્ન નંબર 14. સૌથી વધારે બાજરાનું ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? A Karnataka, B Andhra Pradesh, C Rajasthan, D Uttar Pradesh.
સાચો જવાબ છે સી રાજસ્થાન. પ્રશ્ન નંબર 15. ઊભા ઊભા પાણી પીવાથી કઈ બીમારી થઈ શકે છે? એ પાચન ક્રિયાની, બી કેન્સરની, સી પથરીની, ડી એસિડિટીની. સાચો જવાબ છે એ પાચન ક્રિયાની. પ્રશ્ન નંબર 16. પૃથ્વી પર સૌથી વધારે શું મળી આવે છે? એ પાણી, બી પેટ્રોલ, સી ડીઝલ, ડી ઓક્સિજન. સાચો જવાબ છે ડી ઓક્સિજન. પ્રશ્ન નંબર 17. ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો છે? એ સુરત જિલ્લો, બી ડાંગ જિલ્લો, સી પાટણ જિલ્લો, ડી આણંદ જિલ્લો. સાચો જવાબ છે બી ડાંગ જિલ્લો. પ્રશ્ન નંબર 18. અયોધ્યા કઈ નદીના કિનારે આવેલું છે? એ ગંગા, બી યમુના, સી સરયુ, ડી તાપી. સાચો જવાબ છે સી સરયુ. પ્રશ્ન નંબર 19. વિશ્વની સૌથી મોટી રિફાઇનરી ગુજરાતમાં કયા આવેલી છે? એ અમદાવાદ, બી જામનગર, સી જુનાગઢ, ડી વડોદરા. સાચો જવાબ છે બી જામનગર. પ્રશ્ન નંબર 20. સુકું નારીયેળ ખાવાથી કઈ બીમારી જડમાંથી મટે છે? એ એસિડિટી, બી ડાયાબિટીસ, સી માથાનો દુખાવો, ડી પથરી. સાચો જવાબ છે સી માથાનો દુખાવો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.